સ્વામિનારાયણ ભગવાનની જય. વાંકિયાના રાજબાઈ. વાંકિયા ગામના દરબારના દીકરી પરમ એકાંતિક ભક્ત હતા. તેમનું નામ રાજબાઈ હતું. મીરાબાઈની જેમ પ્રેમમગ્ન થઈ ભગવાન સાથે રમે, ભગવાનની મૂર્તિને સ્નાન કરાવે, શણગાર ધરાવે, ભાવથી ભોજન જમાડે. જમાડતા જમાડતા વાતો કરે, તમને ભૂખ લાગી હશે, તમારા માટે દૂધપાક લાવી છું, બહુ સરસ સુગંધીદાર છે, જમો તો ખરા. જમ્યા પછી મને પ્રસાદી આપજો. મૂર્તિની આગળ બે બે કલાક સુધી બેસી જાય, સમયનો ખ્યાલ રહે જ નહીં. બ્રહ્મરૂપ થઈ જાય, પ્રભુમાં તલ્લીન બની જાય. જોતજોતામાં ઉંમરલાયક થયા. મા કહે છે, રાજુ, તારું સગપણ કરવું છે. રાજબાઈ બોલ્યા, મેં તો મારું સગપણ કરી લીધું છે, મારી ચિંતા ન કરશો. કોની સાથે સગપણ કર્યું છે? પુરુષોત્તમ નારાયણ સાથે કર્યું છે. લાડુબા અને જીવબાની જેમ સાંખ્યોગ ધારણ કરીશ, શ્રીજી મહારાજનું ભજન કરીશ. મા બાપે કહ્યું, રાજુ, સંસારમાં રહીને ભક્તિ થાય છે, અમારું વચન માની જાઓ અને સગપણ કરવાની હા કહો. રાજબાઈ બોલ્યા, કોઈ દિવસ મરે નહીં એવો અખંડ વરની સાથે સગપણ કરી દો તો લગ્ન કરવાની હા, નહીતર ના. હવે શું કરવું? માતા પિતા વિચાર કરતા થઈ ગયા. ચાલો શ્રીજી મહારાજ પાસે જઈએ. રાજુને લઈને ગઢપુરમાં આવ્યા. પગે લાગી પછી વાત કરી કે રાજુ માનતી નથી, સગપણ કરવાની મનાઈ કરે છે, તમે સમજાવો તો બહુ સારું. શ્રીહરિ રાજબાઈને કહે છે, તારો ભક્તિભાવ અમને બહુ ગમે છે, પણ માનો અમારું એક વચન, પરણીને ભગવાન ભજવા અમારી આજ્ઞા નહીં માનો તો સત્સંગ બહાર થશો. મા બાપની ઈચ્છા છે. રાજબાઈ મૂંઝાઈ ગયા. શ્રીજી મહારાજે કહ્યું છે તેમ કરવું જોઈએ. સગપણ કર્યું. વરપક્ષવાળા ચૂંદડી લઈને આવ્યા. ચૂંદડી પટારા ઉપર રાખી. માએ વાત કરી, રાજુ, તારી ચૂંદડી આવી ગઈ છે. રાજબાઈ છનકો કરતા બોલ્યા, બળી તમારી ચૂંદડી. ત્યાં તો ભડભડ કરતા ચૂંદડી બળી ગઈ. સૌ આશ્ચર્ય પામી ગયા. ભક્તિની શક્તિ જુઓ, જેવું વચન બોલે તેવું સત્ય થાય એવી શક્યતા ભરેલા જીવનમાં તાકાત છે. ખૂબ જ સમજાવ્યું પણ જરાય ઢીલા થયા નહીં. કાચો વૈરાગ્ય હોય તો ઢીલો થાય, પણ રાજબાઈનો તો ઉત્તમ વૈરાગ્ય છે. વૈરાગ્ય વસે જેના ઉરમાં બળતો લાગે સંસાર.
અરુચિ રહે સદા અંતરે. આધિ વ્યાધિ ઉપાધિની આગ લાગી છે, તેમાંથી કોઈક જ વિરલા બચે છે. અસર સંસારમાંથી વિરક્ત થઈ ગયા છે. જ્ઞાનયુક્ત વૈરાગ્ય છે. અંદરનું તોફાન શાંત થાય ત્યારે સાત્વિક કહેવાય. મા બાપને થયું કે સાસરે જશે પછી બરાબર ગોઠવાઈ જશે. વાજતે ગાજતે માંડવો રોપ્યો, ઢોલ ઢબકાવ્યા લાગ્યા, શરણાઈઓના સૂર રેલાયા, નારીઓ મંગળ ગીત ગાય છે. રાજબાઈ આંખ બંધ કરી પ્રભુને પ્રાર્થના કરે છે, હે પ્રભુ, મારી ખરી વેળાએ લાજ રાખજો, જગતની માયાથી બચાવજો, હું તમારા શરણે છું. દેહ માંડવામાં છે, મન શ્રીજી મહારાજમાં છે. શ્વાસોશ્વાસ પ્રભુનું સ્મરણ કરે છે. ધામધૂમથી રાજબાઈના લગ્ન થયા. સાસરે આવ્યા. ઓરડામાં ખાટલા ઉપર બેઠા બેઠા રડે છે, હે મહારાજ, જગતની માયાથી બચાવજો. તમારા રાજબાઈના પતિ રામ જેબલિયાએ જ્યાં ઓરડામાં પ્રવેશ કર્યો ત્યાં રાજબાઈને બદલે સિંહ દેખાયો. રામ જેબલિયો ધ્રુજી ગયો. અરે, ઘરમાં સિંહ ક્યાંથી આવ્યો? રાડ પાડીને ભાગ્યો. દોડો દોડો, ઘરમાં સિંહ આવ્યો છે. બધા દોડતા આવ્યા. જોયું તો રાજબાઈ બેઠા છે, પણ સિંહ દેખાતો નથી. અલ્યા, નાહકની રાડો ન પાડ, સિંહ તો જંગલમાં હોય, ઘરમાં કાંઈ રહેતો હશે? પણ ઘરમાં ચોક્કસ સિંહ છે જ. હું ઘરમાં રહીશ નહીં, જલ્દી આ સ્ત્રીને પિયરે મૂકી આવો. એ સતી દેવી આત્મા છે, સંસારમાં રહેશે નહીં. આજથી તે મારી બહેન અને માતા સમાન છે. રાજબાઈ રાજી રાજી થઈ ગયા. ધન્ય હો પ્રભુ, ભક્તો માટે કેવા રૂપ ધારણ કરો છો. હિંમત આવી ગઈ, મારા ભગવાન મદદમાં આવી ગયા છે, હવે કંઈ ચિંતા નથી. સાસુ સસરા કહે છે, રાજબાઈ, તમે સુખેથી તમારા ગામ વાંકિયા જાઓ, અમે રાજીપે રજા આપીએ છીએ. રાજબાઈ રાજી થઈ ગયા. સંસારની જેલમાંથી છુટકારો મળ્યો. રાજબાઈ ગાડામાં બેઠા. ગાડાવાળાએ ગાડું ચલાવ્યું. ગામ વાંકિયાનો રસ્તો આવ્યો. ગાડું તે તરફ વાળ્યું ત્યારે રાજબાઈ બોલ્યા, હે વીરા, હવે મારે ગામ વાંકિયા નથી જવું, પણ ગઢપુર જવું છે. રાજબાઈ ગઢપુર પ્રભુને પગે લાગીને સભામાં બેઠા. શ્રીજી મહારાજે લાડુબા તથા જીવુબાને કહ્યું, મુક્ત કોટીના રાજબાઈ આવ્યા છે, તેને ધર્મ નિયમની બધી રીતભાત શીખવજો અને તમારી સાથે રાખજો. રાજબાઈની સ્થિતિ બહુ ઊંચી હતી. ગર્ભવતી સ્ત્રીના ઉદરમાં પુત્ર હોય તો કહેતા કે તારા ઉદરમાં પુત્ર છે, માટે મને અડીશ નહીં. નિયમો ટકાવી રાખ્યા હતા. લોયાના ત્રીજા વચનામૃતમાં શ્રીજી મહારાજે યાદ કર્યા છે. પુરુષથી 10 હાથ છેટે ચાલવું, દિવસમાં એકવાર રસકસ વિનાનું જમવું, ભૂમિ પર સૂવું, સવારના 4 વાગ્યા પહેલાં ઉઠવું. રાજબાઈનું સાસરું અને પિયર બધું સ્વામિનારાયણ હતું.